વલસાડ તાલુકાના કાકડમટી ગામે પાર નદીના તટે શ્રી પારેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે આજરોજ મહાપૂજા અને શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સત્યનારાયણ ભગવાનની કથામાં એકસો આઠ જોડાએ ભાગ લીધો હતો. શ્રી સત્યનારાયણ ભગવાનની કથા બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. વલસાડ તાલુકાનું કાકડમટી ગામ પાર નદીના કિનારે વસેલું પારેશ્વર મહાદેવના સાનિધ્યમાં એકસો આઠ મહાપૂજાનું આયોજન કરવામાં આવેલું છે અને તેમાં સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત સ્વામી કૈલાસપુરીજી મહારાજ, સાથે ભૂદેવ રોહિતભાઈ ભટ્ટ, સાથે તમામ પ્રેમી ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળતા અપાવવામાં ખૂબ સિંહફાળો આપ્યો છે. એટલું જ નહીં પણ ઘણા દાનેશ્વરીઓ પણ દાન આપીને આ જીર્ણોદ્ધાર પારેશ્વર મહાદેવ માટે પહેલ નાખી છે અને પહેલ કરી છે. તેમાં એકાવન હજાર રૂપિયાનું માતબર જેવું દાન ઝવેરભાઈ ઝીણાભાઈ પટેલ તરફથી સ્વર્ગસ્થ ઝીણાભાઈ મગજીભાઈના સ્મરણાર્થે આપ્યું છે. એટલું જ નહીં, સીતાબેન પટેલે પણ પગથિયા માટે અગિયાર હજાર રૂપિયા જેવું માતબર દાન આપ્યું છે. આજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત છે, ત્યારે ખરેખર હૃદયની ઊંડાણની ભીતરની લાગણીથી સૌનું સુસ્વાગતમ કરું છું. ખૂબ સુંદર રૂડું રળિયામણું આ ગામ છે અને આજે ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ શોભાયમાન અને દેદીપ્યમાન બની રહ્યો છે. ધન્યવાદ.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કળિયુગની અંદર કામ, ક્રોધ, મદ, મોહ, લોભ આ બધા માનસિક રૂપને અને રોગીણ બધા જ્યારે આ રોગના રોગી થયા છે ત્યારે શાસ્ત્રમાં લખ્યું છે, કલો કિરેણ ભાષિતા. કેવલ કથા એક એવી છે કે જે માણસના માનસિક વિકારોને દૂર કરે છે. ભગવાનના નામનું સત્સંગ, ભજન, કીર્તન અને કથા આ જીવનના તમામ દુઃખ દૂર કરે છે, તમામ દોષ દૂર કરે છે. અને કથા એ તો જીવનના થાકને દૂર કરવાવાળી કથા છે.
જ્યારે આ કળિયુગમાં માણસ શાંતિ માટે ક્યાં ક્યાં નથી ભટકતો, અશાંતિની પ્રાપ્તિ જ્યારે થઈ રહી છે, અશાંત મન થઈ રહ્યું છે, ત્યારે હું કહી શકું સાહેબ કે જેને પૂર્ણતઃ શાંતિ જોતી હોય એ ભગવાનની કથાની અંદર આવે અને એને શાંતિની પ્રાપ્તિ થાય. એવી આ કથા જે કળિયુગમાં અમૃત સમાન કીધી છે. તમામ રોગની ઔષધિ એટલે ભગવાનની કથા છે. રામાયણમાં લખ્યું છે કે ભવ ઔષધિ, મારા તમારા જીવનમાં આજે ભવ રોગ લાગ્યો છે, મૃત્યુ રોગ લાગ્યો છે, જીવન અને મૃત્યુ વચ્ચેનો જે આ ભય રોગ લાગ્યો છે એ ભયમાંથી મુક્ત થવા માટે આ સંસારમાં કોઈ એક દવા હોય તો એ કેવલ અને કેવલ કૃષ્ણ કથા અને કૃષ્ણ કીર્તન છે, જેનાથી હું તમે આ તમામ રોગમાંથી મુક્ત થઈ શકીએ છીએ. તો એવી આ કથાનું આયોજન પારેશ્વર મહાદેવના સાનિધ્યમાં પાર નદીને કિનારે જે થઈ રહ્યું છે, લાખ લાખ ધન્ય આપું કે આ કથાનું આયોજન એ આયોજકોએ તડાતાર મહેનતથી અને એક એકનિષ્ઠા થઈ અને આ કથાનું આયોજન કર્યું. એમને ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.